Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે બપોરના વાગી ગયા છે 12. આજે ઉઠવામાં લેટ એટલે થઈ ગયું, તમને ખબર જ હશે કાલે હતી હોળી, તો હોળીના દિવસે બધે રખડવાને એમ ગયા હોય એટલે લેટ થઈ ગયું હતું. અને સાંજે વિડીયો એડિટ મેં નહોતો કર્યો, તો સવારે એડિટ કર્યો એટલે વ્લોગ લેટ સ્ટાર્ટ થયો. અને ભાઈ કાલ હોળીના દર્શન કર્યા, બહુ મજા આવી. અને આજે વ્લોગ લેટ એટલે મૂક્યો કે આમે તે તમે બધા લોકો કાલની હોળી રમીને કોક લોકો ફાર્મ હાઉસે ગયા હોય અને બધા અત્યારે છે ને હોળીના દિવસે મોડા જ ઉઠ્યા હોય 11 વાગે, એટલે આપણે 10:30 બ્લોગ મૂકી નાખ્યો. તો એની સાથે જો રોહિતભાઈ બેહી ગયા છે. Good morning, happy Dhuleti.
Good morning, happy Dhuleti.
હા ગાઈઝ, આજે છે ધૂળેટી, તો બધાની હેપી ધૂળેટી અને મારા અને મારા પરિવાર તરફથી દિલથી ઢેર સારી શુભકામનાઓ. અને ધૂળેટીના દિવસે તમે લોકો ક્યાં ક્યાં ગયા છો કોમેન્ટમાં કહેજો. બાકી અમે તો ઘરે જ થઈ, કારણ કે અમે જ્યારે નાના હતા ને તે ગાઈઝ બહુ હોળી રમી લીધી. અને અત્યારે નાના બાળકો કલરેથી ને એવું રમતા હોય ને તો રમવા દેજો, કારણ કે મોટા થાય ને એટલે આપોઆપ બંધ થઈ જાય. હું કેવું પપ્પા તમારું? હે, જિમ્મેદારી આવી જાય એટલે કલરોની જિમ્મેદારી ભૂલાઈ જાય અને ઘરની જિમ્મેદારી ચાલુ થઈ જાય.
એમ જ હોય ને.
હેને?
અને રમવા દેવાય છોકરાને, રમતમાં રમવું હોય તો રમવા દેવાય, એમ ન રમવું હોય તો નહીં.
હા, એટલે હા નહીં, છોકરા નાના હોય ત્યારે એને જે કરવું નહીં કરવા દેવાય, કોઈ રોકટોક ન કરાય, ખોટા વેન નહીં કરવા દેવાય. બીજું શું છે? Good morning, happy Dhuleti.
Good morning, happy Dhuleti.
હું ભાઈ હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી.
કલર જ નથી રમવાનું તમારે?
કલર આપણા બહુ રમી લીધું પેલા.
તમે પેલા રમતા, ક્યાં રમતા?
પેલા તો અમે જે બદરનગરમાં હીરા શીખવા આવ્યા ને, એ તો મામી હારે ને ભાભી હારે ને એ બધા બહુ રોળે રમતા બધા. પણ હવે છે ને કોઈ રમતું નથી.
હવે ગાઈઝ,
એમાં શું છે, હવે બાદવન થઈ જાય.
હા ગાઈઝ, હોળીમાં કેવું છે, કોક નવા કપડાને એવું પહેરીને નીકળે, ઘણાને ન ગમતું ને એવું. પેલા તો કેવું હતું, એવું કઈ નહોતું એટલે વાંધો ન આવતો. આ બાજુ રોહિતભાઈને કાંઈક કેવું છે, શું કેવું છે?
કહેવાનું હતું કાલ, પણ હવે આજ, કારણ કે કાલ તો વિડીયો જોયો ત્યાં ધૂળેટી પૂરી થઈ જાય.
હા,
રંગોનો તહેવાર છે ધૂળેટી, ખુશી ખુશી ઉજવી લેજો.
હમ
અમે તમારાથી દૂર છીએ, પણ અમારા નામે ગુલાબ થોડોક તમે લગાવી લેજો.
હમ લગાવી લેજો ગાઈઝ. પણ આ બ્લોગ જોવો ત્યારે તમે લગાવી લીધો હોય છે. ચાલો, બપોરના 12 વાગી ગયા છે એટલે રસોઈ બને છે. તો આજે ધૂળેટીના દિવસે આપણી ઘરે હું જમવાનું બને છે ને એ જોઈ લઈ. Mummy happy Dhuleti. Mummy
Happy Dhuleti.
તમે રેમા કે નહીં ધૂળેટી?
નહીં, આપણે તો પેલા નાના હતા તો રમતા, પછી લગ્ન થયા પછી નથી રમ્યા, પછી પૂરું.
ગામડે નહીં એવું છે ગાઈઝ.
હા.
ગામડે કેવું હતું ખબર? ગામડે ધૂળેટી રમતા ને તો ગારામાં ઢવળતા ને સાણામાં ઢવળતા ને એવું ધૂળેટી તો આવું અલગ છે. જો કે અમે નાના હતા ને તે અમારે એવું થતું, શેરીમાં પાણી ને એવું ભર્યું હોય ને તો એમાં ઢવળતા ને એવું કરતા. પણ એ ધૂળેટી બહુ ઓછી રમાય, કારણ કે ધૂળેટી મને એટલે ન ગમે, કલર લગાવવા આટલું ખબર છે કલર લગાવવાના છે, તોય ખોટે ખોટા રોડ ઉપર ધોળે અને એવું થાય ને એમાં પડી જાય ને વાગી જાય ને, એટલે અમે રમવાની બંધ કરી દીધી. એને મમ્મી
હા, એમ જ હોય, રમતા રમતા ઘણા એને વાગી જાય, કોકના દાણા ખોવાઈ જાય ને કોકની બુટી ખોવાઈ જાય ને એવું બધું થાય.
વાગી જાય છે, બુટી ખોવાઈ જાય, એ તો બધું સમજ્યા.
હા.
પણ કોક ટેરિસમાંથી આ ટેરિસેથી ઓલા ટેરિસે જતા હોય ને એમ પડી જાય રોળવા, કોકની બાલ્કનીમાંથી બાજુવાળાને રોળવા જતા ને એવા બહુ કિસ્સા થઈ ગયા ને, એટલે અમને ગમતું નથી.
હા, થોડા થોડી.
બાકી હોળી મને બહુ ગમે, મારો ફેવરિટ તહેવાર જ છે, રમવાની મજા આવે. પણ નાના હતા ને રમી લીધી, અત્યારે મોટા થઈ ગયા, બધી છૂટ છે, ગમે એટલો કલર લાવી અને એમાં એવું થાય અમે રમવા બેવીને પછી ગમે એટલો કલર લાવીને ગમે ઘર બગડે ને એવું બધું થાય, એટલે આપણી પાછળ બીજા લોકો હેરાન થાય, એટલે મેં બંધ કરી દીધું.
એ તો રમવું હોય ને તો ઘરમાં ન રમાય, બહાર જ રમાય ગમે ત્યાં કે આમ મજા લઈ લેવાની હોય એવું હોય.
હા, બહાર રમાય, પણ ઘણા પછી દોસ્તારો ઘરમાં હોય ત્યાં જાય, બહાર ન નીકળે ને એવું બધું થાય કે નહીં?
બહાર રમીને મજા લઈ લેવાય.
તો હું બપોરનું જમવાનું હું બનાવો છે કહી દો.
બપોરનો તો સકરિયાનો શીરો બનાવું છું ને તુરિયા પાતરાનું શાક ને રોટલી.
બસ એટલું જ બનાવવાનું છે એમને.
હા,
તો ગાઈસ તુરિયા પાત્રાનું શાક બને છે હોળીના દિવસે. ઊંધિયું બનાવવાનું હોય મમ્મી, ઊંધિયું અત્યારે બહુ સુરતમાં ગમે વાર તહેવાર હોય ને એટલે ઊંધિયું વેચાવા જ મળે, એવું કેમ હશે?
એવું ઊંધિયું હોય જ તે. હા, એ તો તહેવારમાં એવું બધું હોય, તહેવારમાં કે ઊંધિયું વધારે બધા ખાય.
એવું ન હોય અત્યારે હું છે બાયુને હોળીને એવું રમતા હોય તો ઘરે બનાવવું નહીં એટલે સીધું પરબારું લઈ આવે,
ઘેરે બનાવવું નહીં તો તૈયાર લઈ આવે ને એમ. હા, એ અત્યાર સુધી 12, 12:30 સુધી રમતા હોય એટલે બનાવીને રમતા હોય કે તૈયાર લઈને ખાતા હોય તો ભગવાન જાણતા હોય ને.
તૈયાર લઈ આવે. હા, એટલે બહુ ઊંધિયું કેટલું વેચાઈ જાય. ચાલો હવે જમવા ટાણે મળીશું. છે બપોરના 2:30 અને નીકળી ગયા છે ક્યાંક જવા માટે. હજી ક્યાં જવાનું છે એ જે મેં ફાઇનલ નથી કર્યું. હે, આ અનપ્લાન ટ્રીપ છે.
અનપ્લાન ટ્રીપ ક્યાં જાવી કાંઈ નક્કી નહીં.
આ બાજુ પાછળ રોહિતભાઈ બેસી ગયા છે, અક્ષિતભાઈ ગાડી હાકે છે અને આ બાજુ નૈનો બેસી ગયો છે અને હજી એક ફ્રેન્ડ આવે છે અને લઈને નીકળીએ છીએ. જ્યાં જાઉં ત્યાં બહુ મજા કરાવશું તમને. બ્લોગના એન્ડ સુધી બના રહેજો. બાકી જો તાપી બ્રિજ ઉપર અત્યારે નીકળી ગયા છે. ક્યાં ક્યાં સીન देखने को મિલ રહી હે ભાઈ. હોલી ખેલતે ખેલતે ડોલ ભી સાથ ઘર પે લે જા રહી. દેખો ગયા છે ને ફાઇનલી છે ને હવે ડિસાઈડ કરી લીધું છે ઉબા હનુમાન જવાનું છે. આ બાજુ ભાણાભાઈ કેમ થાકી ગયા હોય એમ બેહી ગયો, તડકો બહુ છે ને.
થાકી ગયા, તડકો બહુ છે.
આ બાજુ જો કાળા તેલના સમોસા ખાય છે ભાઈ. આ ને આ કેમ મૂકી દીધો પાછળ
કાળા તેલના
શું મેં ક્યાં લીધું?
સમોસું લીધું, જો અહીંયા રહ્યું, હંતાડી દીધું આને. અને સામે નયનભાઈ બધા ચા લઈને આવે છે, જો વેફરની અંદર છે અને ચવાણું લીધું.
ચા ચવાણું
આમ ઘરે કોઈ ચવાણું હોય ને તો ખાય નહીં, આ બહાર આવીને ખોટે ખોટું ચવાણું ખાય.
ખાઈ ને આયા બધા ખાય.
હે ઘરે ખાવ, ઘરે મમ્મી લાવીને મૂક્યા હોય તો કેટલા દી પડ્યું રે પછી યાદ આવે.
ઘરે ખાવી ને.
એવું ન હોય, આપણા ઘરે થતું હોય કદાચ.
તું ખાઈ જા.
બીજા બધા ભાણો ભાણો ઉલાળી જતા હોય.
આપણા ઘરે એ તો કાંઈ ઘરનું ખાતો જ નથી, બહારનું જ ખાય ભાણો. મસ્ત મજાનું સવાણું આવી ગયું છે ને આ બધા એમ કે લસણિયું સવાણું હોય એમ કહે છે. આપણે તો ઘરે ટ્રાય નથી કરી, આજ પહેલી વાર સવાણાની ટ્રાય કરીએ અને શાકવી કેવું છે.
આ જો લસણની જો કોથળી દેખાય.
ગાય રિયલીમાં લસણનું સવાણું છે, પણ આ લોકો અત્યારે નાસ્તો શું કરવા કરે છે તને ખબર છે?
શું કરવા?
શું કરવા કરે તને ખબર છે? થોડીક તાકાત તો લેવી જોઈએ ને, ત્યાં જઈને મૂર્તિ નહીં ઊંચી કરવી પડે. ઉબા હનુમાન કરવાની છે ને તારે કરવાની છે, તો ત્યાં જઈને મૂર્તિ ઊંચી કરશું.
હા,
જોવું કોનથી થાય છે, તારથી થાય?
એ તો પછી ત્યાં જાય પછી ખબર પડે.
આવીને આપને કઈ રીતનું છે એ ખબર પડે ને.
હજી કોઈ નહીં નથી ખબર ત્યાં કઈ રીતનું છે. બધા એમ કે કાંઈક માનો તો ઊંચી થઈ જાય, સંકલ્પ કરવાનો એટલે એ જો પૂરો થવાનો ને તો ઊંચી થઈ જાય.
સંકલ્પ કરવાનો ન
પછી પાછું એમ કહેવાનું એ પૂરો ન થાય તો ઊંચી ન થાય, એવું કાંઈક છે. હવે બહુ આઈડિયા નથી પણ તમને બતાવી ત્યાં જાય છે. નીકળી ગયા છીએ હવે અમે જવા માટે ઉબા હનુમાન. અને સામે જો હોળીની મજા લેતા લેતા કલરે કલરના લોકો ફૂલ હોળી રમે છે ગાઈઝ, અમે લોકો જેવા છીએ હોળી નથી રમતા. છે ને એક જગ્યાએ અમે લોકો છે ને ઊભા રહી ગયા છીએ, કેસુડો જોઈ ગયા. જો મસ્ત મજાનો કેસરી કલરનો કેસુડો છે. અને કેસુડો છે ને નાના છોકરાઓને ઉનાળામાં કહેવાય કે નવરાવીને એટલે હારો. તો અમે લોકો કેસુડો વીણવા માટે છે ને ઊભા રહી ગયા છે. નીચે પડ્યો હોય ને અત્યારે લઈ છે. જો કેટલો બધો અહીંયા પડ્યો છે. સુરતમાં ખાલી એક ચોપાટીમાં જ મળે છે, પણ ત્યાં સવારમાં બધા લોકો વીણી જાય.
તાજો તાજો
જો તાજે તાજો મસ્ત મજાનો કેસુડો રોહિતભાઈ ભેગો કર્યો છે. ચાલો હવે આપણે ભેગો કરી લઈ. જો કોથળી બોથળી કાંઈ છે ને ડાયરેક્ટ ડીકીમાં નાખી દઈ.
નાખ્યું છે એમાં કોથળી છે. આ સુકાઈ ગયેલો છે.
હે ફૂકાઈ ગયેલો છે તાજો આ બાજુ નીચે.
નીચે સુકાઈ ગયેલો.
હજી આગળ આવશે કરે એવું લાગે છે ક્યાંક. આગળ એક જગ્યાએ બહુ સારો હોઈ ગયો, હવે જોઈ છે આગળ ક્યાંક આવે ને તો ત્યાંથી લઈ લેવું. બાકી ઓલા ઝાડવે સડવું પડે એમ છે, એમાં બહુ છે. પેલા તો કોથળી ગોતવી. જો આ ઝાડમાં કેવો મસ્ત કેસરી કલરનો કેસુડો છે. નયન હવે હોટી ગોતીને આવ્યો છે અને હોટીથી પાડવાનો છે. ને આ ભાઈ મોટી કોથળી એટલી બધી કઈ નહીં ભરાઈ જાય.
તો ભલે ને જાય, કોથળી નથી તો આમાં ભરાય એકલા જ ભરવાના હોય ને.
હે આ જેટલા હમાય એટલા નાખવી, પછી અમે લઈને બધા છે ને ભાગ પાડી લેવ.
રામ ડૂસો પીડ્યો જો, આમ ડૂસો પીડ્યો.
એ બાજુ જવું પડશે. રોજે આમાં કાંક હોય એરું બેરું હો, આમથી જ આજે. તો ગાઈઝ રસ્તામાં છે ને નાનપણની યાદ આવી ગઈ છે ને. અમે આવ્યા હતા ને હોળી છે ને, તો અત્યારે આ બે બેનું છે ને આગળ છે ને લાઠી લઈને ઉભા રહી ગયા છે. ચાલો હવે પૂછવી, લાઠી લઈને ઉકરવા ઉભા છે. કેમ કેમ રોડ બંધ છે?
કેમ બંધ છે?
જો હોળીના પૈસા માગે છે. હવે હોળીના પૈસા આપી દીધા ને એટલે લાકડી થઈ જાય નીચું. પેલા છે ને ગામડામાં આ સિસ્ટમ છે ને બહુ હતી, હવે તો અત્યારે હોય કે ન હોય નથી ખબર.
ઓલા પાછી વાળા છે.
ગાડી પાર્ક કરી નીકળી ગયા છે હનુમાનજી મહારાજના દર્શન કરવા. ઉબા હનુમાન પહોંચી ગયા. જગ્યા તમે જોવો છો ને એ ઉબા હનુમાનની છે. જો સામે હનુમાનજી મહારાજનું મંદિર છે. અને આજે હોળી એટલે ધૂળેટી છે ને એટલે બહુ બધું પબ્લિક આવ્યું છે. તો ચાલો હવે આપણે હનુમાનજીના દર્શન કરીએ છે ને તેના તમને દર્શન કરાવી દો. હનુમાનજી મહારાજ છે અને કરી દો બધા દર્શન. હનુમાનજી મહારાજને જે ઊંચા કરવાનું ની છે ને અહીંયા ઉબા હનુમાન, એ અહીંયા બંધ હોય, આજે બંધ છે. તેની હિસ્ટોરી તમને કાલે કહું. અગર એ જગ્યા છે હનુમાનજી મહારાજની મૂર્તિ જોઈને એ શનિ, રવિ અને સોમ 3 દિવસ જ ચાલુ હોય. આજે આવ્યા ને તમે બંધ હતી, અમે ઉપાડીને ટ્રાય કરત, પણ આજે બંધ છે. 3 દિવસ જ ચાલુ હોય હે ને, 3 દિવસ ચાલુ હોય.
હા, 3 દિવસ. હા, શનિ, રવિ અને મંગળવાર.
મંગળવાર એ જગ્યા અહીંયા છે, પણ 3 દિવસ હોય. અહીંયા આવ્યા પછી ખબર પડી કે આજે બંધ છે. અહીંયા બે ગયા છે બાકડે ના ભાઈને લાગી ગઈ ભૂખ. તો ગોપાલનું શું છે? ABCD હજી નઈનો કાંક લઈને આવે છે, લેવા ગયો છે.
ABCD.
અને જો આજ બહુ પબ્લિક છે હે ને.
Gujarati લાડુ આયા લેવા.
બાકી ખુલ્લું હોત તો વારો કેટલા વાગે આવત?
તો મૂર્તિ ઉચકવામાં વારો આવી જાત મારા ખ્યાલે કલાક બે કલાક આવી જાય.
8 વાગી જાત. હા, બાકી આ મંદિરની આજુબાજુમાં બીજું કઈ ફરવા જેવું તો છે નહીં. છે કઈ અહીંયા ખબર છે? છે
રસ્તામાં ઓલા બોર્ડ નતો આવતા દેવઘાટના કાક
હા, એક દેવઘાટ છે. હવે જોઈ છે ટાઈમ વધશે ત્યાં જવું. બાકી જો આજે અહીંયા આ આખી એની જગ્યા છે મંદિરની અને બહુ બધી પબ્લિક આવી છે. અને આ લોકો ના પાડે છે કે ત્યાં જાતા નહીં.
ફોર વ્હીલ લઈને
કાંઈ નથી એમ કહે છે. તો હાલો એ પ્લાન કેન્સલ, અહીંથી સીધું સુરત.
તો ભાઈ પ્લાન કેન્સલ.
હવે
એ ઠંડુ લઈ લ્યો કઈ.
આ
એટલે ત્યાં ધોધે નથી, કઈ નથી.
એવું છે એમને ગાઈસ, દેવ ઘાટે નહીં જતા, ત્યાં કાંઈ છે નહીં.
કાળું પાણી
ઉબા હનુમાન આવજો, પણ 3 વાર મેં કીધા ની વાર આવજો ત્યારે જ તમને મૂર્તિના દર્શન કરવા મળશે.
દર્શન કરવા મળશે.
બાકી જે પેલા દર્શન કર્યા ને ખુલ્લા જ હોય. તો આ બધા ભૂખ્યા થઈ ગયા, વેફરો ચાલુ થઈ ગઈ છે.
થમ્સઅપ નો બાટલો લઈ લે ને.
થમ્સઅપ 20 25 થમ્સઅપ રોડે છે.
મહારાજના દર્શન કરીને નીકળી ગયા છીએ. ખાલી જે આપણે જે મૂર્તિ ઉચકવાની હતી ને એ ન થયું, કારણ કે આજે મંદિર બંધ હોય, તંડી જ ચાલુ હોય. તો હવે છે ને ફૂલ થાકી ગયા, કારણ કે આવવાનું જે એક્સાઇટમેન્ટ હોય ને એ ઘરે જાતી વખતે છે ને લો થઈ જાય, એટલે બધા થાકી ગયા છે. આ બાજુ જો બધા પાછળ બેસી ગયા છે ને હવે ગાડીઓ મોરે મોરો જાય. શું કેવું હે, થાક્યા.
મોરે મોરે આ જો આવી સામે જ
હવે આમાં જોવો રસ્તો હાવ નાનો એવો અને ગાડીઓ બધી હામી મળ્યા રાખે.
સિંગલ પટ્ટી રસ્તો.
અમે જલ્દી એટલે નીકળી ગયા કારણ કે સિંગલ પટ્ટી રસ્તો છે અને સામે તે પાછી ગાડી આવે છે, એટલે શું છે કે જલ્દી નીકળી જાય ને તો બધા એકારે ભેગા ન થાય ને તો રસ્તામાં કઈ ટ્રાફિક નડે નહીં.
ગબ ગબ ગબ
બાકી આ ગામનો રસ્તો છે ને હાવ સિંગલ પટ્ટી છે, સિંગલ પટ્ટી છે. આ રસ્તામાં સામે બીજી ગાડી મળી હોય ને તો ગાડી વાળવામાં તકલીફ થાય, રાત્રે પછી દેખાય નહીં. એટલે મેં કીધું જલ્દી નીકળી જાય. ત્યારે 3 વાગે નીકળ્યા હતા, એટલે અમે અહીંયા 5 વાગ્યા આજુબાજુ પહોંચી ગયા હતા 2 કલાકમાં. પણ હવે રિટર્ન અમે ઘરે જાવું ને એટલે 3 વાગી જાય, એટલે 9 વાગી જાય. તો રસ્તામાં ક્યાંક ખાવું તો પડશે જ તે, કારણ કે પછી ઘરે જઈને પાછું 9 વાગે ક્યાં ખાવું, એટલે ક્યાંક હોટલ ને એમ બધે ઊભા રહેવું. ને હજી રસ્તામાં કાંઈક સારી જગ્યા છે ત્યાં કે ઊભા રહેવું. એટલે બન્યા રહીજો વ્લોગના એન્ડ સુધી. 7 વાગી ગયા છે ને બધા લોકો અત્યારે ભૂખા થઈ ગયા. શું ખાવાનું છે?
કાજુ લસણિયા.
તો ગાઈઝ પહોંચી ગયા છે સેવણી રોડે ખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં. ત્યાં કાજુ લસણિયા સ્પેશિયલ છે એમ કહે છે. તો
ખોડિયાર કાઠિયાવાડી રેસ્ટોરન્ટ, સેવણી ગામ પાસે.
અને સૌરાષ્ટ્રનો સ્પેશિયલ ડ્રાયફ્રૂટ મઠ્ઠો મળે. આપણે મઠ્ઠો ખાવાનો છે,
સ્પેશિયલ લસ્સી તે મળે
લચ્છી મળે, જે ખાવું એ મળી જાય, કારણ કે કાઠિયાવાડી ઢાબુ છે.
અને પંજાબી દાળ ખીચડો આ લોકોનો સ્પેશિયલ ખીચડો.
હા, ખીચડી મળી જાય ને ખીચડો મળી જાય. ચાલો આજ ટેસ્ટ કરવી કેવું લાગે છે.
ટેસ્ટ કરવી.
યાર કાઠિયાવાડી ઢાબાનું મેનુ આવી ગયું છે. આમાં તમારે જે મગાવવું હોય ને જે શાક ખાવું હોય ને બધું છે. A to Z Kathiawadi, Punjabi બધું. ચાઇનીઝ નહીં હોય હશે?
ક્યાં છે?
ચાઇનીઝ છે આમાં ક્યાં છે? ક્યાં છે ચાઇનીઝ? છે ચાઇનીઝ?
આપણે મેનુ નથી જોયું મેં.
મેનુ નથી જોયું પણ કદાચ હશે.
નહીં, ચાઇનીઝ આમાં નથી ભાઈ.
છે ભાઈ,
નથી.
પંજાબી ને Gujarati મંચુરિયન નથી.
કાઠિયાવાડીમાં પંજાબી ને Gujarati બે છે, મંચુરિયન નહીં હોય. ચાલો ગાઈઝ, તો હવે મેનુ અમે ઓર્ડર કરી દીધો છે. આ બાજુ ભાઈ ફોન, ભૂખ નથી લાગી ભાઈ ફોનમાં? અત્યારે ટાઈમ મળ્યો, કારણ કે ડાંગ બાજુ વહી ગયા હતા ને તો ક્યાંય નેટવર્ક જ નહોતો આવતો. બધા લોકો અત્યારે રીલ્સું જોઈ, સવારની જોઈ નહોતી.
ફિક્સ થાળી પણ છે.
આ ફિક્સ થાળી મળી જાય. આપણે શું ઓર્ડર આપ્યો જી કઈ દે હાલ.
આપણે આપ્યું છે કાજુ લસણિયા, પછી એક એ પનીરની સબ્જી છે ચીઝ વાળી, અને 10 રોટલી, છાશ, પાપડ અને મઠ્ઠો.
હા, મઠ્ઠો મગ્યો સૌરાષ્ટ્રનો સ્પેશિયલ. ગાઈસ મને મઠ્ઠો ખાવાનું મન થયું એટલે મેં મઠ્ઠો મગ્યો. આ બધા તો ખાલી સાઈઝ જ પીએ, મઠ્ઠો નહીં ખાવ ને.
નહીં ખાવાનો હોય ને ભાઈ.
તો અમે સાઈઝ નથી પીતા તો અમે હા, પછી કેટલો જાય એનો કઈ નક્કી નહીં. કાજુ લસણિયા જે સેવણીના સ્પેશિયલ છે ને શાક આવી ગયું છે. બીજું છે આ પનીર. કયું છે?
પનીરનું છે.
પનીર ચીઝ લસકો અને રોટલી આવી ગઈ છે. ચાલો હવે બધા લોકો શાક લે છે, શાક ટેસ્ટ કરીએ અને પછી કેવું છે. હે ને છે ને મઠ્ઠો આવી ગયો છે ને નયનભાઈએ શાખી લીધો કે મઠ્ઠો જોરદાર છે. બધા લોકો મઠ્ઠો ટ્રાય કરે છે, જોઈ છે પછી વાડકી ઉપર વાડકી કેટલી જાય છે. બાકી શાક કેવું લાગ્યું? જોરદાર શાક હતું કાજુ લસણિયાનું. રોટલી જો ઘીથી લચપચ. મઠ્ઠો હવે શાખીએ. મઠ્ઠો મગાવો તો કેમ લાગે છે? મગાવો તો. હવે નીરુભાઈ ટેસ્ટિંગ કરે છે, ચાલો એનો રિવ્યુ લઈએ આપણે. સૌરાષ્ટ્રનો સ્પેશિયલ મઠ્ઠો છે હો. કેવો લાગ્યો? હા, સારો. તો ગાઈ સાંજના વાગી ગયા 8:30 અને જો જમીન મસ્ત મજાના નીકળી ગયા છે સેવણી ગામથી સુરત જવા માટે. ગાઈઝ આજનો દિવસ છે ને અમે ફૂલ થાકી ગયા, કારણ કે કેટલા રવિવાર પછી, જો કે આજ તો શુક્રવાર છે પણ હોલિડે જેવું જ હતું, એટલે અમે લોકો નીકળ્યા હતા બહાર. 200 કિલોમીટર ગાડી હાંકી નાખીને એક ધારા બેઠા, પણ હનુમાનજી મહારાજના જે અમારા જે ઓલે મૂર્તિવાળા દર્શન કરવા હતા ને એ નો થયા. તો આજ આ બાજુ જો વાંહે બધા તો લારી થઈ ગયા છે ખાઈ ખાઈ. ખાવાની મજા આવી. શું કેવું?
ખાવાનું સારું હતું.
ખાવાનું સારું હતું, દેશી ઘર જેવું. સેવણી બાજુ આવો તો આવજો ખોડિયાર ધાબામાં. ના વાગી ગયા છે 10:30 અને જો ઘરે આવી ગયા છે ને આ બાજુ 5 લીટર આઈસ્ક્રીમ લઈને આવી ગયા છે ને જો આઈસ્ક્રીમ ડાયરેક્ટ ન ખવાય એ ભાઈ.
ક્યાં ખાધું? અહીંયા હતું એ.
હા, પણ એ બીજાને ખાવાનું હોય. જો 5 લીટર આઈસ્ક્રીમ આવી ગયું છે ને કપ લેતા આવ્યા છે. મમ્મી તમે શું સાંજે ખાધું?
મેં દાબેલી ખાધી.
દાબેલી ખાઈ નાખી? કેમ બનાવ્યું જ નહોતું બપોરે? એટલે સાંજે
બનાવ્યું, સાંજે નહોતું બનાવ્યું.
કેમ દાબેલી?
તાર પપ્પાને દાબેલી ખાવી હતી, મેં તો દાબેલી લઈ આવી.
એવું છે એમ ને. તો જો મમ્મી અને એણે બહારનું ખાઈ લીધું, અમે બહારનું ખાઈ લીધું, બધા લોકો બહારનું ખાઈ લીધું. ચાલો ગાઈસ ફૂલ થાકી ગયા છે ને હવે નીંદર આવે છે. તો એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પહેલા કરી દેજો. Thank you for watching, bye.